સરદારનગર સોસાયટી જંબુસરમાં ગણેશજીનું ભવ્ય આગમન. સરદારનગર સોસાયટી, શ્રી રંગ અવધૂતનગર સોસાયટી અને ગાયત્રીનગર સોસાયટી પરિવાર દ્વારા દરેક ધાર્મિક પ્રસંગોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આજ રોજ પિસાદ મહાદેવ મંદિરેથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરી સરદારનગર સોસાયટીમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં સોસાયટી પરિવારના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજન સરદારનગર સોસાયટીના યુવાનો દ્વારા થઈ રહ્યું છે તેમ શ્રી નવલભાઈ જાદવ, કિરણસિંહ પરમાર, દિલીપસિંહ સોલંકી અને રમણભાઈ મકવાણાએ જણાવેલ હતું.